હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને હવાર હવારમાં જો વરસાદ આજ બંધ થઈ ગયો છે, થોડોક ઝરમર આવી ગયું, જો ગારો થઈ ગયો ને એવું આવી ગયું, બાકી તો હે ને ચોખ્ખું થઈ ગયું છે વાતાવરણ. હવે કદાચ નહીં આવે, પણ હે ને બે કંધારા જેવું તો હે. અને મારા મમ્મી ને મારા પપ્પા જાય છે પિતૃને પાણીના પીવરાવા, એમ જ કહેવાય ને, પિતૃને પાણી પાવા, પિતૃને પાણી પાવા જાય છે. એટલે જો મારા મમ્મી ફૂલ ઉતારે છે, ફૂલ લઈ જવા હાટું. અને અહીંયા જો બધું થેલીમાં તૈયાર કરી નાખ્યું છે, ગાડી ઉપર જવાની ને એટલે અગરબત્તી ને બાકસ ને કંકુન ડાબલી, આમાં વાઈટું છે અને આ લોટી અને આ કબૂતરને ચણ નાખવા લીધા છે, ચોખા ને એવું બધું લીધું છે અને ગાગરા લઈ લીધી છે, ફૂલ ને એવું બધું લઈ લીધું ને તૈયાર કરી લીધું છે બધું. હવે જો મારા પપ્પા ને મારા મમ્મી ઉપડ્યા છે એ પિતૃને પાણી પાવા. જો મારા મમ્મી જાય છે, મારા પપ્પાએ કાઢી લીધી છે ગાડી. ગાય અહીંથી ભર જાણે કે ત્યાંથી ભર લ્યો, ઠીક, કાંઈ વાંધો નહીં, અહીંથી ભરીને લઈ જાય તો ગાડી ઉપર લાઈટ ન આવે ને એટલે ત્યાંથી ટાંકો હે ત્યાંથી ભર લે. વરસાદ આવી એવું નતું પણ એને ફૂલ આમ ફૂલ વરસાદ આવી ગયો અત્યારે. જો કેટલો આવે અને હે ને અવાજ એટલો આવે, કારણ કે હે ને પતરા હે ને એટલે પતરામાં અવાજ બહુ આવે વરસાદનો. અહીંયા સુધી આવે છે જો વાછળ, પાણી પાણી કરી નાખશે થોડીક વારમાં તો. અત્યારે જો કઈ છે નવ દસ વાગી ગયા છે, અમે જાય છીએ ચીભડા ઉતારવા. જોવા જાય છે વેલામાં ચીભડા છે કે નથી એમ, કારણ કે ફૂલ ને એવું તો આવી ગયું હતું, નાના નાના આરાય બેસી ગયા હતા, પણ હવે જાય છે જોવા. હું અને મારા મામી જઈશ. જો મારા મામી આયલા આવે છે ધીમે ધીમે પાછળ. આપણી ડુંગળી જો આવડી મોટી થઈ ગઈ મસ્ત મજાની. વરસાદ છે ને ગાઈસ હજી બંધ જ થયો છે હમણાં, એટલે હેને મેં કીધું જાય હાલ આટો મારતા આવી, વરસાદ બંધ થઈ ગયો. વરસાદ રાતે તો બહુ નતો, પણ એને સવારે ચાલુ થઈ ગયો તો કેટલી વાર આવ્યો. એમાં જો હજી પાણી ભર્યું છે. ચીબડા બે જડ્યા પણ એને બે હળેલા છે. જો આ હળેલું છે, આ હળેલું છે, બે હળેલા નીકળ્યા. વેલામાં જોઈ છે હવે નીકળે તો. અહીં એક છે નાનકડું એવું મસ્તનું કૂણું કૂણું, ક્યાં આમ વાત જો એક નાનકડું જો આમાં હે ને આપણે વેલામાં જોઈએ પણ ક્યાંય સીબડા હે નહીં. આવા હે આરા હે, પણ આ જો હળી ગયેલું હે, બધા હેને હળી ગયા છે. વરસાદ આવતો એટલે ના ઝીણા ઝીણા આરા હે જો બધે બધે આવા જ છે. મોડા આવ્યા હતા ને એટલે એવા જ થયા.
આપણે ચીભડા ઉતારીને વહી આવ્યા છીએ ને આપણને એટલા ચીભડા મળ્યા છે. જો આ પણ હે ને હળેલા હે, જો આ હળેલું છે અને આ પણ હળેલું છે અને આ હળેલું છે, આ નાનકડું છે ને એ પણ હળેલું છે. જો અહીંયા પણ હળેલું તો છે, પણ આ સિઝનના પહેલા ચીભડા છે આપણા માટે, કારણ કે આપણે એને મોડા વહેલા વાવ્યા હતા ને બી મોડું શેકવું એટલે એને મોડા ચીભડા થયા છે. અને આપણું સિઝનનું પહેલું ચીભડું છે આ. જો જો હું ને મારા પપ્પા જાય છીએ બીજી વાડીએ આટો મારવા માટે. ત્યાં અમે ડુંગળી વાવી છે ને એટલે જોવા જાય છે કેવી ઉગી છે ને એવું. અને કબૂતરને ચણ નાખવાની છે તો ચણ નાખવા જઈશ. મારા પપ્પાએ કાઢી લીધી છે ગાડી અને આમાં હે ને ચણ ભરી છે બાચકીમાં. આપણે જો એ ચણ નાખી દીધી છે. અમે જો વાડી આવી ગયા છીએ ને આવી ડુંગળી ઉગી છે કંઈક. જો નાની નાની ઝીણી ઝીણી ડુંગળી છે. જો આમાં જો ને રહી આવડી આ ઝીણી ઝીણી ડુંગળી છે. જો આ છે ને આ ઉગી છે ને ડુંગળી છે બધી. તો આમાં તો ઉગી ગઈ છે અને જે પાછતરી વાવી છે ને એ હજી નાની નાની એટલે એ નથી ઉગી હજી. આપણે જો વાડીએથી વહી આવ્યા છીએ ઘરે. અહીંયા જો શાક ભાજી સુધારવાનું કામ ચાલુ છે. મારા મમ્મી ને મારા મામી સુધારે શાકભાજી. <laughs> કેવું તો બેઠી. ગાઈસ, સાડા છ થઈ ગયા છે ને હું બનાવું છું રોટલી, masala rotali બનાવું છું. જો ને એટલી બનાવી નાખી. જો ત્રણ રોટલી બનાવી છે હજી અને અહીં બનાવવાનું ચાલુ છે અને એટલી બનાવવાની છે તો હું બનાવું છું સાંજની રસોઈમાં. અને હે ને મસાલા રોટલી બનાવું છું. જો આમાં નાખ્યું છે કોથમીર નાખી છે, પછી લસણ નાખ્યું છે, એવું બધું નાખ્યું, ચટણી, મીઠું, હળદર ને. હવે એક છેલ્લી લાસ્ટ રોટલી છે જો, અને આ બધી બની ગઈ. ના ભાઈ જો અહીં બે હવે બસ મારા મામી અહીં ઊભા છે. દેશી ચૂલા પર બનાવ્યું આજ તો રોટલી, કારણ કે હે ને રોટલા ને રોટલી તમે દેશી ચૂલા પર જ બનાવી છે. ખાલી શાક ને અથાણું ને ચા ને એવું બનાવવાનું હોય ને એ બધું અમે ગેસ ઉપર બનાવી. તો આપણે જો બેસી ગયા છે જમવા માટે, તો જમવામાં છે ચોળીનું શાક, દહીં, રોટલા, મસાલાવાળી રોટલી ને પેલામાં છે મરચા. અને જો બધા બેસી ગયા છે જમવા માટે, તો હાલો બધા જમવા માટે. તો આપણે બ્લોગનો એન્ડ કરશું. તો મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.